રાજકોટમાં ગાલ પચોળિયાના કેસની અંદર ખાસ વધારો નહીં થયો હોવાનો આરોગ્ય અધિકારીનો દાવો. મનપાના આરોગ્ય કેન્દ્રમાં ગાલ પચોળિયાના ત્રણસો પચાસ કેસ નોંધાયા. આ કેસની સંખ્યા સામાન્ય હોવાનો દાવો. રોગ પ્રમાણમાં ઘાતક નહીં હોવાથી ની વાત પણ આરોગ્ય અધિકારીએ કરી.
આટલી મોટી સંખ્યામાં કોઈ જગ્યાએ છે એ કેસીસ છે જોવા મળ્યા નથી. રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્ર ખાતે છે અંદાજિત જે છે એ છેલ્લા દોઢ માસમાં ત્રણસો ને સિત્તેર જેટલા કેસીસ છે એ પેરોટિડ ગ્લેન્ડના ઇન્ફેક્શન એટલે કે પેરોડિટ પેરોટિટાઇટિસ છે એના છે, એટલે કે suspected case of the mumps છે એ નોંધાયેલા છે. સામાન્ય રીતે હાલ જે છે વર્ષા વસંત ઋતુના જે શરૂઆતના દિવસો છે એમાં જે પેરોટિડ ગ્લેન્ડનું ઇન્ફેક્શન છે એના કેસીસ એટલે કે મમ્સના કેસીસ છે એ નોંધાતા હોય છે અને આ નોર્મલ સિઝન છે એ સિઝનલ વેરિએશન પ્રમાણે પણ આ સિઝનમાં આ કેસ છે બહાર આવતા હોય છે. તો હાલ જે છે રાજકોટ મહાનગરપાલિકામાં આવી કોઈ પણ પ્રકારના રોગચાળાની અતિ ગંભીર કહી શકાય એવી કોઈ પણ સ્થિતિ છે એ નોંધાયેલી નથી. આપણા તમામ જે કેસો નોટિફાય થયા છે એમાં ખાસ કરીને જે બાળકો એફેક્ટેડ થયા છે એમને આઇસોલેશન માટે સૂચના આપવામાં આવે છે. આ ઉપરાંત સઘન સર્વેલન્સની કામગીરી પણ છે એ કરવામાં આવે છે.